નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અબડાસાના લાખણીયા પાસે નદીના પાણી રોડ ઉપર ફરી વળતા રસ્તો બંધ થયો. તેરા નેત્રા માર્ગ થયો બંધ. અબડાસાના લાખણીયા પાસે નદીના પાણી માર્ગ પર ફરી વળ્યા. પુલનું કામ ચાલુ હોતા બનાવેલ ડાયવર્ઝન પાણીમાં ધોવાયો. દર ચોમાસે નદીના પાણીના કારણે મહત્વનો રાજ્ય ધોરીમાર્ગ થઈ જાય છે બંધ. ગત રાત્રે આ વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો હતો. Story Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.